નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
ડુંગળીની બજારમાં ભાવ બે તરફી અથડાઈ રહ્યા હતા અને બજારમાં કોઈ ખાસ મોટી મૂવમેન્ટ દેખાતી નથી. બજારનો ટોન હાલના તબક્કે બે તરફી ચાલે અથડાઈ રહ્યો છે. સરકાર દ્વારા મોટા શહેરોમાં ડુંગળીનું વેચાણ ચાલુ કરી દેવામાં આવ્યું છે, જેને કારણે બજારમાં કોઈ મોટી તેજી દેખાતી નથી. સરકારની વેચવાલી બહુ મોટી નથી, પરંતુ એકંદરે સેન્ટિમેન્ટમાં બદલાવ આવે છે. તાજેતરમાં પડેલા વરસાદથી ડુંગળીના પાક ઉપર કોઈ મોટી નુકસાનીના સમાચાર નથી. જે વિસ્તારમાં ઓછા સમયમાં પાંચથી દસ ઇંચ પાણી પડ્યું છે એ જ વિસ્તારમાં નુકસાનીની સંભાવના છે. સાઉથની નવી ડુંગળીની આવક પણ હવે થોડા દિવસોમાં ચાલુ થઈ જશે. ઓલ ઓવર બજારનો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. ગોંડલમાં ડુંગળીની અગિયાર હજાર કટ્ટાની આવક સામે ભાવ લાલમાં રૂપિયા એકસઠથી બસો એકાણું હતા. રાજકોટમાં ત્રણ હજાર ચારસો કટ્ટાની આવક સામે ભાવ રૂપિયા સાહીઠથી ત્રણસો દસ હતા. મહુવામાં ત્રણ હજાર નવસો થેલીની આવક સામે ભાવ રૂપિયા સડસઠથી બસો નેવું હતા અને સફેદની છસો થેલીની આવક સામે ભાવ રૂપિયા એકસો પાંચથી રૂપિયા એકસો પાસઠ હતા. નાસિકમાં છ હજાર આઠસો ક્વિન્ટલ આવક સામે ભાવ રૂપિયા છસોથી તેરસો સિત્તેર હતા. રૂપિયા બારસો ચોવીસ કોટા થાય છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.